હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો ને? તો કાલે એક ભાઈ આગળના વિડીયોમાં તો એક કમેન્ટ કરી હતી કે ચોટીલા હાલીને જાઓ, હું એક જ. તો હું અને મારા કાકા બે તો નીકળી ગયા છે સવારના વહેલા 3 વાગ્યા અને નીકળ્યો છું. હજી 20 કિલોમીટર ખાલી કાપ્યું છે. આ જો હજી અત્યારે થોડું અંજવાળું છે ને તો ફરીથી વિડીયો ચાલુ કરું છું, નકર તો કાંઈ દેખાતું નહોતું, એટલે થોડુંક મોડું થઈ ગયું, એટલે મોડું અંજવાળું ચાલુ કર્યું. આ પાછો મારે સામું હામ ફોર વ્હીલર હાલ્યો આવે છે, મોરે મોરો દેવે ને કોઈને ઊંધું રોંગ સાઈડમાં. તારમાં ઝાકળ એટલો આવી ગયો ને તો લુગડા બધું પલ્લી ગયું છે, બેગ તો આખો નીતરે છે. રેશમી કાપડનો છે ને મારા જો આખો પલ્લી ગયો, પાણી વરસાદ આવ્યો ને ઘણે થઈ ગયો, એટલો ઝાકળ છે, ટાઢ એવી છે. અને આ પરછો હાલ્યો છે. ટાઈટ તો જરાય નહીં થતી, પણ આ બધું પલ્લી ગયું છે લુગડા કોટ ને બધું. તો હવે જો અમે 25 કિલોમીટર કાપી નાખ્યું છે 4 કલાકમાં, બહુ જાજી વાર લાગી ગઈ. હજી અમે છે બેલડાથી વિછિયા પહોંચ્યા છે, વિચાર ઓરી વિછિયા હું 25 કિલોમીટર કાપી નાખ્યું છે. હવે પગ જવાબ મળ્યા જ દેવા. બૂટ પહેર્યા હતા તો પછી સંપલ લેવા પીડ્યા, પગ આંગળી બધું મીણું બળવા. હવે મેં સાઈસ્યા વટે સણોસરા પગવાયા છે, સણોસરા 3 કિલોમીટર છેટું છે. બે ના પગે દઈ દીધો છે જવાબ, બે ને ફૂલ રઘુ સડે કે મને દુખવા પગ. હવે ચેલેન્જ તો બહુ આકરો પડ્યો, કોટે પહેરવા નથી થતા, પણ હારે લાયા છે સાસવા પડે છે, બેગમાં કઈ હમાય એવા છે નહીં. બે સાઈઝ છે એક દુખાવાની ટેકડીઓ પી લીધી હતી. રઘુ સડે ગયા છે ફૂલ, હાલવાનું મેળ નહીં. હવે એક વિડીયો આવું કર્યું છે. હા,
તો મિત્રો, અહીંયા અમે એટલા થાકી ગયા હતા ને કે કાંઈ બોલવાની હાલતમાં નહોતા. ત્યારે સણોસરે અમે 15-20 મિનિટ પોરો ખાધો, પછી કાંઈક હાલવાની હિંમત ચડી, પછી અમે ચાલતા થયા. પછી જુઓ આગળનો વિડીયો.
હાલો મિત્રો, હવે અમે તો ચોટીલાના હાઈવે ઉપર જેમ તેમ કરીને પહોંચી ગયા છીએ. હવે ખાલી અહીંથી લગભગ 14 પેલા ઠેઠ અહીંથી ડુંગરે પહોંચતા 17 કિલોમીટર ખાલી વધ્યું છે. હવે થોડીક કાંઈક આમ હિંમત થઈ ગઈ છે કે હવે હટ પહોંચી જઈશું. લગભગ સાંજ વેળા 6 વાગ્યા તો હોય 100% પહોંચી જ જઈશું. પૂરો પૂરો થાકી ગયા હતા, હગાન ઓલે પાણી પીવું ભરાઈ ગયા, પોરો ખાઈ લીધો, એટલે હવે થોડાક પગ મોકળા થઈ ગયા ને હવે પાછા તો શાંતિ. હવે એમ થયું કે ના ના હવે પહોંચ્યું.
હવે નથી વાંધો. હા, હવે થોડાક આમ ઠાકોર મૂડમાં આવી ગયા, ઠાકોર ઓગળી ગયો, થોડાક બેસી ગયા. સવારના 3 વાગ્યાને નીકળ્યા પછી એટલું બેઠા, સાઈ સાઈ ખગાનું એટલે બપોરો કર્યા. ના કારણે 15 મિનિટ બેઠા, પણ ના પંગોઠી વાળીને બેસી ગયું ને તે પછી એક હલાણું નહીં. રઘુ બધી થઈ ગઈ ભેગું, પછી પગ ન થાય સીધા, અડધી કલાક લંગડા હાલ્યા. તો હવે અત્યારે તો પોરો ખાવા બેઠા, લાંબા પગ કરીને બેસી ગયા, તો કાંઈ વાંધો આવ્યો નથી. હવે તો હાઈવે ઉપર તો હાલ્યા જઈએ છે બે મજાના આરામથી. હવે ઉતાવળા થોડાક હાલવી છે, જલ્દી પહોંચી જાય એટલા માટે. અમે જો પગ લાંબા કરીને બેસી ગયા શેવડે રહ પીવા. પંગોઠે વાળી તો પાછા પગ ભરાઈ જાય છે. જો આ ભરે છે. હા, જો આ હાઈવે છે. બધા કમેન્ટમાં બતાવજો કે આ કયું હાઈવે છે, કઈ ચોકડી છે ચોટીલા જતા. તો મિત્રો જો આ શેવડેંગલા લોટા આવી ગયા છે. હવે કાંઈક જોશમાં આવી ગયા છે. પોરો ખાધો ને થોડોક ઠાકોડો ઓગળી ગયો. હા, જો આ દુકાને ત્યારના થોડાક પાછો સેવડે રસ પીને તરત હવે નીકળી જાય. હવે તો ડાયરેક્ટ ચોટીલા જઈને જ ઊભા રહીશું, કાં લાગે ઊભું નથી રહેવાનું ત્યાં. હવે મોટા મોટા પગલે હાલવા જ મળ્યા છે. અને આ ફેક્ટરી શેની છે, શા માટે બંધ થઈ ગઈ તે કોઈને ખબર હોય તો જરૂર ને જરૂર કમેન્ટમાં જણાવજો. કદાચ ના તમને ખબર હોય પણ તો પણ કમેન્ટ કરજો કે આ ફેક્ટરી શેની છે અને શા માટે બંધ થઈ ગઈ છે. કેટલા બધા વર્ષોથી બંધ પડી છે, હાવ ખંડેર થઈ ગયું છે. આ જો હેલો મિત્રો, તો ફાઇનલી અમે ચોટીલામાં એન્ટર કરી શક્યા છીએ 5 ને એટલે સોરી 4:45. હવે પગે ફૂલ જવાબ આપી દીધો છે કે હવે હાલવું નથી, હવે ફૂલ બળવા માંડ્યા છે પગના તળિયા. હા જો હવે ચોટીલામાં અમે એન્ટર કરી ગયા છીએ. હવે ગામની અંદરથી પણ 3 કિલોમીટર ડુંગર છેટો છે હજી. એટલે અમારે જો કે 1 કિલોમીટર જેવો તો ગામની અંદર હાલી ગયા છે, તો 2 કિલોમીટર હાલવાનું છે હજી. એટલે હવે તો ચડવાનો પણ વેત નથી, પણ હવે જોયું જાય કે ડુંગરે પગીને પછી કેવી જીગર હાલે છે. પછી જો કે તમે ચેલેન્જ આપો છો એટલે આપણે ચડવાનું ફાઇનલ જ છે. તો ફાઇનલી મિત્રો હવે ચોટીલાનો ગેટ દેખાણો છે. જો કે મારા મોબાઈલની ક્વોલિટી એટલી બધી સારી નથી કાંઈથી બતાય. બસ હવે થોડો ફેટો હાલો તમને જો આગળ બતાવું. હા તો મિત્રો તમે જોઈ શકો છો ને ગેટ જોઈને કાંક હવે એમ શું કે નાના અમે પોગી ગયા.
અત્યારે લગન તો એમ હતું કે ક્યારે પહોંચશું, રાત થઈ જશે, અંધારું થઈ જશે. ફાઇનલી 5:10 અમે પહોંચી ગયા છે ઠેઠ ચોટીલાના ગેટ, મંદિરના ગેટે. હા જુઓ મિત્રો, ફાઇનલી ગેટની અંદર હવે અમે પ્રવેશ કરવી છે. મિત્રો હવે અમે તો નાળિયેર સુંદરી લેવા જઈએ છીએ, અહીંથી આવ્યા છીએ. હવે માતાજીને હવે નાળિયેર ન વધે એવું તો બને નહીં ને. ના જો માતાજીની પ્રસાદી તૈયાર કરી આપે છે 100 રૂપિયામાં. અગરબત્તી ના આવે. મિત્રો આ બધું જો ચોખ્ખું કરી નાખ્યું છે, કેટલી બધી જગ્યા થઈ ગઈ પેલા આ બધી. હવે અમે જાવી છીએ ધીમા ધીમા લંગડા લુલા ઉપર ચડવા. પગ પણ ફૂલ દુખવા માંડ્યા છે, હાલવાનું પણ મેળ નથી. મિત્રો જો અમે સીડી આવી ગયા છે, હવે ધીમે ધીમે શરૂ કરવી છે ચડવાનું. તો કેટલું બધું પબ્લિક છે. હવે થોડોક પોરો ખાઈને હવે ચડવાનું શરૂ કરી દેવી. જો કે ચડવાની હિંમત તો નથી, પણ હવે તો ધીમે ધીમે શરૂ કરવી તો ક્યારેક તો એ સડે તો જાય છે. તો ધીમે ધીમે આયા. તમારો ચેલેન્જ જરૂર પૂરો કરવામાં આવશે મિત્રો. આવો ને આવો ચેલેન્જ તમારે આપતા રહો. ઠીક, ચાલુ કરી દીધું છે ધીમે ધીમે એક એક પગ થયું. ક્યારે સડે નહીં કાંઈ ખબર નથી. હા તો મિત્રો હવે અમે અડધે પહોંચી ગયા છે, ડગો ડગો હાલતા હાલતા. હવે ક્યારે અડધો પાર કરવાનો બાકી છે. પગથિયા ચડવાનું શરૂ કર્યું ત્યારે એમ થયું કે નહીં ચડાય, થોડાક પગથિયા ચડ્યા એટલે એમ થયું કે હવે એક ખાય બધા ચડાઈ જશે, નથી વાંધો આવતો. જો કે એકાદો પોરો ખાઈશું તો ના કે એક ખાય બધું ચડી જશું. હા પગે તો જવાબ ફૂલ આપી દીધા છે, તોય તો ચેલેન્જ પૂરો કરી. જય માતાજી મિત્રો. એ અહીંયાથી ડાયરેક્ટ કરાળ પગથિયા આવે છે, હવે ચડવામાં કેવરાવશે. આ જો મિત્રો ચોટીલાનો વ્યૂ. હવે અહીંથી એવા કરાળ પગથિયા આવે છે ને કે હારા હારાને બિહારી દે. હવે જ છે જ્યાં ચડવાનું, એક તો હાલીને આવ્યા, હવે ઉપર આ પગલા પગથિયા ચડવાના બહુ મુશ્કેલ પડે. આ જો મિત્રો કેટલું તમને દેખાય, આ ડાયરેક્ટ કરાળ પગથિયા છે. મેં તો તમે મારી હાલત જોઈ શકો છો, પરસેવો પરસેવો થઈ જશો. ડાયરેક્ટ કરાળ ઢાળ છે. એક તો 64 કિલોમીટર હાલીને ગયા અને વગર પોરો ખાધે બધી સીડી ચડી ગયા છે.
આ જો મિત્રો, અમે તો પહોંચી ગયા છીએ મંદિર. બૂટ ચંપલ અમે કાઢી વાળા છે નીચે. હવે આવે છે માતાજીના મંદિર અંદર. આ જોઈ શકો તમે કેટલું બધું પબ્લિક છે.
તો મિત્રો, અમે ભૂલથી મહિલાઓની લાઈનમાં વયા ગયા હતા. અમને ખબર નથી, ઉપર જોયા વગર વિડીયો બનાવતા બનાવતા હાલ્યા ગયા, પછી ખબર ન પડે. પછી ઉપર બોર્ડ વાંચ્યું, પછી ખબર પડે કે મહિલાની લાઈનમાં વયા છે. પછી વયા ગયા હતા, પછી પાછા વળ્યા.
તો મિત્રો, અમે તો હવે મંદિર અંદર જાવી છીએ. અમે માતાજીના મંદિર અંદર પહોંચી ગયા. જોઈ શકો છો કેટલી બધી ટ્રાફિક છે. જય માતાજી. ચાલો મિત્રો, હવે અમે દર્શન કરીને હવે તમને બહાર મળીએ. મિત્રો, હવે અમે તો માતાજીના દર્શન કરી લાવ્યા છે. હવે અમે જાવીએ છીએ નાળિયેર વધેરવા. હાલો મિત્રો, તો આવો છે કઈક માતાજીનો મઢ. મિત્રો, અમે નાળિયેર ને એવું થઈ ગયું છે ને હવે નીચે ઉતરવાની તૈયારી કરવી છે. આ સેલ્ફી પોઈન્ટ બધા જો સેલ્ફી પાડે, ફોટા પાડે છે, જોઈ શકો છો તમે મિત્રો. હવે ચાલો, અમે હવે નીચે ઉતરી જઈએ. જય હો માતાજી. હા, તો જો મિત્રો, હવે અમે ચોટીલો ડુંગર ચડીને ઉતરી ગયા છીએ. ચોટીલા ઠેઠ હાલીને આવ્યા હતા, 64 કિલોમીટર ને હાલીને આવ્યા અને પાછો એક હાય બધી સીડી ચડી ગયા હતા. તો હવે તમે જ કમેન્ટમાં જણાવજો કે આપણો ચેલેન્જ પૂરો થઈ ગયો કે નહીં. જો તમને આવા વિડીયો જોવા ગમતા હોય તો જરૂર ને જરૂર કમેન્ટ કરજો.